વડોદરાની આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને કેન્ડોરોમા વેન્ચર ઓક્સાઇડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અંકલેશ્વરમાં ઉડાન પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત બાળકોમાં વિજ્ઞાનને સમજતા અને જાણતા થાય તે હેતુસર યુરેકા સાયન્સ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયન્સ ક્વિઝમાં અંકલેશ્વરની 10 શાળાના બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વડોદરાની આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના હોદ્દેદારો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે. આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વડોદરામાં એઝ એ ટીમ લીડ હું કામ કરું છું. અહીંયા આગળ અમે અંકલેશ્વરમાં પ્રોજેક્ટ ઉડાન ચલાવીએ છીએ, જે એન્ડોરમા વેન્ચર્સ ઓક્સાઇડ અંકલેશ્વર પ્રાઇવેટ લિમિટેડ અને આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વડોદરા દ્વારા આયોજિત છે. આ પ્રોજેક્ટ અંતર્ગત આજે અમે યુરેકા સાયન્સ ક્વિઝનું આયોજન કરેલ છે. આ ક્વિઝની અંદર અમે કુલ 10 સ્કૂલના બાળકોને એમાં સમાવેશ કર્યો છે અને આ ક્વિઝનો હેતુ અમારો એ છે કે બાળકો જે છે એ વિજ્ઞાનને સમજતા થાય, વિજ્ઞાનને જાણતા થાય. વિજ્ઞાનને લઈને બાળકોના મનમાં એક ડર રહેલો હોય છે કે વિજ્ઞાન ખૂબ અઘરી વસ્તુ છે કે અઘરો વિષય છે અથવા તો એમાં માર્ક્સ ઓછા આવે. હું એવું નથી ઈચ્છતો કે ભાઈ, બધા જ બાળકો વિજ્ઞાનમાં જાય, પણ બાળકો એટલીસ્ટ વિજ્ઞાનને સમજે અને સારી રીતે એને જાણી શકે એ આપણો આ ક્વિઝનો હેતુ છે, કે જેમાં આપણે બાળકો વિજેતા થાય એમને ટ્રોફી, મેડલ, સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરીએ અને એનામાં એક વિજ્ઞાનને સારી રીતે જોવાની દ્રષ્ટિ કેળવીએ. ધન્યવાદ, thank you.